Vadodara મહાનગરપાલિકાના પેન્શન વિભાગ દ્વારા વધુ એક ઉપયોગી સેવા ઉપલબ્ધ કરવામાં આવી છે પેન્શન ધારકો માટે.
વડોદરા મહાનગરપાલિકાના પેન્શન વિભાગ દ્વારા પેન્શનરોની હયાતની ખાતરી માટે ડીએલસીથી ઓનલાઈન પદ્ધતિ શરૂ કરાઈ છે, જે કેટલાક પેન્શનરોને ઓનલાઈન સિસ્ટમ ન ફાવતા તેમના માટે નોકરી મંડળ ઓફિસમાં સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે.
વડોદરા મહાનગરપાલિકાના પેન્શન વિભાગ દ્વારા પેન્શનરો અને ફેમિલી પેન્શનરો માટે હયાની હયાતીની ખાતરી માટે ડીએલસી પદ્ધતિથી ઓનલાઈન જે ચાલુ કરેલ છે, જે માટે અમે લોકો વડોદરા મહાનગરપાલિકા નોકર મંડળ દ્વારા જે વર્ગ ચારના પેન્શનરો કે જે કર્મચારી વર્ગ ચારમાં હતા અને પેન્શનર થયા છે, જે લોકોને કદાચ ઓનલાઈન કરતાં ના ફાવે, કદાચ તેઓ તેઓ લોકો પાસે એન્ડ્રોઈડ ફોન ના હોય, તો તેઓની મદદ માટે અમે લોકોએ આ ચાલુ કર્યું છે, જેમાં ઘણા બધા પેન્શનરો, વર્ગ ચારના પેન્શનરો અને બીજા પણ પેન્શનરો આવે છે અહીંયા અને હયાતીની ખાતરી અમે એ લોકોને મદદ કરીએ છીએ અને લોકોને અમે કરી આપીએ છીએ.